સાહેબ, આવતીકાલે rahul gandhi રાજસ્થાનમાંથી ગુજરાતની અંદર પ્રવેશ કરી રહ્યા છે ન્યાય યાત્રાને, આપ શું કહેશો?
જે પ્રકારે આ દેશની રાજકીય, સામાજિક, આર્થિક પરિસ્થિતિ છે અને જે પ્રકારનો દેશમાં વહીવટ ચાલી રહ્યો છે ભારતીય જનતા પાર્ટીથી ઘણા બધા વર્ષોથી, બે હજાર ને ચૌદ પછીથી જ્યારે સત્તાના સૂત્રો ભારતીય જનતા પાર્ટીએ સંભાળ્યા, અનેક વચનો આપીને, જે વચનોમાં મોંઘવારી પચાસ દિવસમાં દૂર કરીશું, બે કરોડ નોકરીઓ આપીશું, ખેડૂતોની આવક બમણી કરીશું, બહાર ગયેલા કાળા નાણાં પાછા લઈ આવીશું, એવી અનેક જે વાતો કરી હતી, એ પછીના આજે દસ વર્ષ જેટલો સમય થઈ ગયો અને લોકોના પ્રશ્નોને જ્યારે મુશ્કેલીઓ વધતી જ ગઈ, વધતી જ ગઈ, વધતી જ ગઈ અને દેશમાં આર્થિક, સામાજિક અસમાનતાઓ વધતી ગઈ અને લોકોમાં આક્રોશ વધવા માંડ્યો, ત્યારે રાહુલજીએ મહાત્મા ગાંધીના રસ્તે એમને એમ લાગ્યું કે દેશમાં જે પ્રકારનું આક્રમક હિંસાત્મક વલણ લોકોમાં થતું જાય છે એને બદલે શાંતિપૂર્ણ વલણ થાય, એટલા માટે એમણે કાશ્મીર, કન્યાકુમારીથી કાશ્મીરની ભારત જોડો યાત્રા, નફરત છોડો ભારત જોડોની યાત્રા શરૂ કરી. એમની ખૂબ મજાક ઉડાવવામાં આવી ભારતીય જનતા પાર્ટી તરફથી, જાત જાતની વાતો કરવામાં આવી, મશ્કરીઓ કરવામાં આવી, પણ અંતે જ્યારે આ યાત્રાની સફળતા જોઈ, લોકોનો પ્રેમ ભાવ, આશીર્વાદ જોયો અને એનાથી આખા દેશમાં અને દુનિયામાં એક નવું વાતાવરણ સામાજિક અને રાજકીય રીતનું ઊભું થયું. અને એ પછી રાહુલજીને એમ લાગ્યું કે આ જે પરિસ્થિતિ છે એ પરિસ્થિતિમાં લોકોને ન્યાય અપાવવા માટે જે પ્રકારની મુશ્કેલીઓ લોકોની વચ્ચે થઈ રહી છે, એટલે એમણે મણિપુરથી મુંબઈ સુધીની આ ભારત જોડો ન્યાય યાત્રાની શરૂઆત કરી. અને એના ભાગરૂપે આવતીકાલે સાતમી તારીખે રાજસ્થાનમાંથી ગુજરાતમાં પ્રવેશ કરી રહ્યા છે. ખૂબ જબરજસ્ત આવકાર અને પ્રેમ અને આશીર્વાદ મળી રહ્યા છે રાહુલજીને અને આખા દેશમાં એક વિચાર જોડે જોડે ચાલી રહ્યો છે. સાથે સાથે જોગાનું જોગ બે હજાર ચોવીસની લોકસભાની ચૂંટણી પણ આવી છે અને ચૂંટણીના સંદર્ભમાં આપ સમજો કે રાહુલજી ખાલી સત્તા ભૂખ્યા હોત તો ચૂંટણીની ગોઠવણીના ભાગરૂપ આ સમય કાઢવાને બદલે, લોકોની વચ્ચે કાઢવાને બદલે એ રાજકીય બાબતોમાં જ પડ્યા હોત. એને બદલે લોકોને જોડવામાં અને ન્યાય અપાવવાના કાર્યક્રમમાં રાહુલજી જોડાયા.
સાહેબ, rahul gandhi આવી જ રહ્યા છે ત્યારે કોંગ્રેસના મોટા મોટા નેતાઓ ભાજપમાં જઈ રહ્યા છે. જે રીતે અર્જુન મોઢવાડિયા ગયા છે, અમરીશ ડેર ગયા છે, આજે જે ધારાસભ્ય છે અરવિંદ લાડાણી ગયા છે, શું કહેશો આ બાબતે?
આપની વાત ઘણી મહત્ત્વની છે.
અર્જુનભાઈ ગયા એના માટે તો મેં ગઈકાલે ઘણી બધી વાત કરી છે. મારે વ્યક્તિગત કોઈ વાતમાં રસ નથી કે અમરીશભાઈ ડેરની વાત હોય કે લાડાણીની વાત નથી, પણ મને લાગે તમે એમને જો સવાલ પૂછ્યો હોત કે તમે કેમ ગયા, અથવા તો ભારતીય જનતા પાર્ટીને એમ પૂછીએ કે તમારી પાસે એકસો ને છપ્પન ધારાસભ્ય છે, છવ્વીસમાંથી છવ્વીસ લોકસભાની બેઠકો છે, તમારા પેજ પ્રભારીઓ છે, તમારી પાસે રાજ્યમાં સત્તા છે, તમારી પાસે કેન્દ્રમાં સત્તા છે, તમારી પાસે કરોડો અબજો રૂપિયાના બિલ્ડિંગો અને ઓફિસો તમે બનાવી છે, તમારી પાસે આખી જબરજસ્ત કેડર છે, વિશ્વ હિન્દુ પરિષદ, આરએસએસ ને બધા જ, અને છતાં તમે કોંગ્રેસમાંથી લોકોને ખેંચી તાણી સમજાવી પટાવી ફોસલાવી ડરાવી ધમકાવી અને શાના માટે લઈ જાઓ છો? આ પ્રશ્ન કદાચ તમે એમને અને જે લોકો ગયા છે એને પૂછ્યો હોય તો વ્યાજબી લાગે. પરંતુ જે પ્રકારની પરિસ્થિતિ આપણે સૌ જોઈ રહ્યા છીએ કે રાહુલજી શાના માટે લડી રહ્યા છે, તો કે બેરોજગારી માટે, મોંઘવારી માટે, લોકોના પ્રશ્નો માટે, બાળકોના શિક્ષણ માટે, એમના આરોગ્ય માટે. અને હમણાં જ તમે જોયું હોય કે કિસાનો જે આંદોલન કરી રહ્યા છે અને જે પ્રકારે એમના પર જુલમ કરવામાં આવી રહ્યો છે, ત્યારે આ દેશનો કિસાન જે લોકોને ખવડાવે છે, જમાડે છે, જીવાડે છે, એ કિસાનોને ટેકાના ભાવ આપવાના. આમ તો એમ કહેતા હતા કે ખેડૂતોની આવક બમણી કરીશું, બમણી તો વાત દૂર રહી, પણ ખેડૂતોને ટેકાના ભાવ પણ ના મળે અને ખેડૂતનું અસ્તિત્વ ટકી જાય. આ તો ખેડૂતોનું આંદોલન અને રાહુલજીનું નેતૃત્વ અને એમની લાગણીને કારણે ત્રણ કાળા કાયદા ખેડૂતોના નાબૂદ કરવા પડ્યા. ભારતીય જનતા પાર્ટીએ પીછેહટ કરવી પડી, નહીં તો આ દેશમાં કોર્પોરેટ ખેતી આવી જાય, ખેડૂત શબ્દ જ ના રહે, ખેડૂત આખો જ કાઢી નાખવામાં આવ્યો હોય. તો આ દેશના સંસ્કાર, એની સંસ્કૃતિ એને બદલી તોડ ફરોડ કરી અને એક જ પ્રકારનું શાસન, એક હથ્થું અને ડિક્ટેટોરિયલ રાજ લાવવાની જે વ્યવસ્થા છે, મને લાગે છે કે લોક જાગૃતિનું રાહુલજીએ જે આ અભિયાન માંડ્યું છે એ ભારત જોડો ન્યાય યાત્રા, એનાથી મોટું કોઈ અભિયાન હોઈ શકે નહીં.